જય સિયારામ.
મહાત્મા, મને ન ઓળખ્યો? હું ભક્તિરામ. ઘણા વર્ષો પહેલા તમે મને કીધું હતું કે અઘોર તપસ્યા કરવી પડે. બાપુ, ઘણા વર્ષોથી હું તપસ્યા કરતો હતો.
જપ, તપ, સિદ્ધિ, સાધનાનું ભાથું બાંધી આવ્યો, અખંડ જ્યોતના અજવાળા લઈ આવ્યો.
હા બાપુ.
આણંદને તિલક કરો.
જય સિયારામ બાપુ.
જય સિયારામ.
જય સિયારામ. રામદાસ, પધારો પધારો. ભક્તિરામ.
હા બાપુ.
આ રામદાસ ગોદડિયા, ઢસામાં એમનો આશ્રમ છે.
જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ.
ઢસા આવો તો ક્યારેક આશ્રમે પધારજો બાપા.
જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ. પધારો પધારો.
બાપુ, મારું નામ વિઠ્ઠલ સોની. બાપુ, આપ આપની આખી જમાત સાથે મારે ઘર મુંબઈ પધારો તો મારું ઘર પાવન થઈ જાય.
અમે કોઈના ઘરે ઉતારો નથી કરતા. અમે તો સાધુ. સિયારામ જ્યાં ઉતારે ત્યાં ઉતારો કરીએ. પણ અમે મુંબઈ આવશું ત્યારે તમને જાણ કરશું. હા,
ભલે બાપુ, અમે આપના દર્શને જરૂરથી આવીશું. જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ.